નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 6નો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ 3 પ્રાચીન નગરો અને ગ્રંથોના સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. પ્રશ્ન 1, નીચે દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. પ્રશ્ન 1, સિંધુ ખીણની સભ્યતાના અવશેષો સૌપ્રથમ કયા નગરમાંથી મળ્યા હતા? એ હડપ્પામાંથી, બી લોથલમાંથી, સી મોહેંજોદડોમાંથી, ડી કાલીબંગાનમાંથી. તો સાચો આન્સર છે ઓપ્શન એ હડપ્પામાંથી. 2, હડપ્પીય સભ્યતાની કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક કયું નગર હતું? A Lothal, B Mohenjodaro, C Kalibangan, D Dholavira. તો સાચો આન્સર છે ઓપ્શન સી કાલીબંગન. 3, ઋગ્વેદમાં કેટલા મંડળો છે? Option A 12, option B 15, option C 10, option D 4. તો સાચો આન્સર છે ઓપ્શન સી 10. 4, હડપ્પીય સભ્યતાની સૌથી મોટી લાક્ષણિકતા કઈ હતી? એ આયોજનબદ્ધ નગર રચના, બી આયોજનબદ્ધ સિંચાઈ યોજના, સી વાણિજ્ય વ્યવસ્થા, ડી આયોજનબદ્ધ ગ્રામ્ય રચના. તો સાચો આન્સર છે ઓપ્શન એ આયોજનબદ્ધ નગર રચના. 5, સિંધુ ખીણ સભ્યતાની નગર રચનામાં કિલ્લો કઈ દિશામાં રહેતો? એ પૂર્વમાં, બી પશ્ચિમમાં, સી ઉત્તરમાં, ડી દક્ષિણમાં. તો સાચો આન્સર છે બી પશ્ચિમમાં. 6, સિંધુ ખીણ સભ્યતાની નગર રચનામાં સામાન્ય પ્રજાની વસાહત કઈ દિશામાં હતી? એ પૂર્વમાં, બી પશ્ચિમમાં, સી ઉત્તરમાં, ડી દક્ષિણમાં. તો સાચો આન્સર છે ઓપ્શન એ પૂર્વમાં. 7, પૂર અને ભેજથી બચવા હડપ્પા સભ્યતાના મકાનો કઈ જગ્યાએ બાંધવામાં આવતા? એ પર્વત ઉપર, બી નદીથી દૂર, સી ઊંચા ઓટલા પર, ડી પગથિયા પર. તો સાચો આન્સર છે સી ઊંચા ઓટલા પર. 8, હડપ્પીય સભ્યતાની નગર રચનામાં વપરાશના પાણીની નિકાલ માટે શી વ્યવસ્થા હતી? એ ગટર યોજનાની, બી શોષ કૂવાની, સી સિંચાઈની, ડી કોઈ વ્યવસ્થા ન હતી. તો સાચો આન્સર છે એ ગટર યોજનાની. 9, હડપ્પા પાકિસ્તાનમાં કયા જિલ્લામાં આવેલું છે? એ લારખાનામાં, બી મોન્ટગોમરીમાં, સી કરાચીમાં, ડી પેશાવરમાં. તો સાચો આન્સર છે બી મોન્ટગોમરીમાં. 10, સિંધુ ખીણની સભ્યતાનું મુખ્ય નગર કોને ગણવામાં આવે છે? એ લોથલને, બી કાલીબંગનને, સી ધોળાવીરાને, ડી હડપ્પાને. સાચો આન્સર છે ડી હડપ્પાને. 11, હડપ્પીય સભ્યતાની મુખ્ય વિશેષતા કઈ હતી? એ ચિત્રકલા, બી વેપાર વાણિજ્ય, સી અન્ન ભંડારો, ડી મેળા ઉત્સવ. તો સાચો આન્સર છે સી અન્ન ભંડારો. 12, લોથલ કઈ નદીના કિનારે આવેલ છે? A Sabarmati, B Bhadar, C Bhogavo, D Vatrak. તો સાચો આન્સર છે સી ભોગાવો. 13. લોથલમાં ઈંટોના બનેલા માળખાને શું કહેવામાં આવે છે? એ ધક્કો, બી ચબૂતરો, સી ટીંબો, ડી સ્નાનાગર. તો સાચો આન્સર છે એ ધક્કો, એટલે કે ડોકયાર્ડ. 14. હડપ્પીય સભ્યતાનો આંતરરાષ્ટ્રીય વેપાર કયા બંદર મારફતે થતો? A Karachi, B Kalibangan, C Mehrgarh, D Lothal. તો સાચો આન્સર છે ડી લોથલ. 15. ધોળાવીરા કચ્છના કયા વિસ્તારમાં આવેલ પુરાતત્વીય સ્થળ છે? A Vagad, B Khavda, C Banni, D Khadirbet. સાચો આન્સર છે ડી ખદીરબેટ. 16. કચ્છ જિલ્લામાં હડપ્પીય સભ્યતાનું કયું સ્થળ આવેલું છે? A Rangpur, B Dholavira, C Lothal, D Lakhabawal. તો સાચો આન્સર છે બી ધોળાવીરા. 17. હડપ્પીય સભ્યતાનું સ્થળ કાલીબંગન ભારતના કયા રાજ્યમાં આવેલું છે? A Rajasthan, B Gujarat, C Punjab, D Uttar Pradesh. તો સાચો આન્સર છે એ રાજસ્થાન. 18. સિંધુ ખીણ સભ્યતાના લોકોનો મુખ્ય વ્યવસાય કયો હતો? એ ધાતુકામ, બી માટીકામ, સી હુન્નર ઉદ્યોગ, ડી ખેતી અને પશુપાલન. તો સાચો આન્સર છે ડી ખેતી અને પશુપાલન. 19. સિંધુ ખીણ સભ્યતાના લોકોએ બાળકોના આનંદ પ્રમોદ માટે શું બનાવ્યું હતું? એ મેદાનો, બી પોશાકો, સી રમકડા, ડી બાળ ઉદ્યાનો. સાચો આન્સર છે સી રમકડા. 20. ભરૂચ જિલ્લામાં કીમ નદીના કયા સ્થળેથી હડપ્પીય સભ્યતાના અવશેષો મળી આવેલ છે? એ ભાગા તળાવ, બી લાખાબાવળ, સી આમળા, ડી દેસલપર. તો સાચો આન્સર છે એ ભાગા તળાવ. 21. આપણો સૌથી પ્રાચીનતમ ગ્રંથ કયો છે? A Rigveda, B Yajurveda, C Samaveda, D Atharvaveda. સાચો આન્સર છે એ ઋગ્વેદ. પ્રશ્ન 2. યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. 1. કાલીબંગન હાલ ખાલી જગ્યા રાજ્યમાં આવેલ છે? તો રાજસ્થાન. 2. હડપ્પીય સભ્યતામાંથી મળી આવેલ સ્નાનાગૃહ ખાલી જગ્યા નગરમાં આવેલ છે? તો મોહેંજો-દડો નગરમાં. 3. ધોળાવીરા ખાલી જગ્યા જિલ્લામાં મળી આવેલ પુરાતત્વીય સ્થળ છે? તો કચ્છ જિલ્લામાં. 4. સિંધુ ખીણ સભ્યતાની નગર રચનામાં રસ્તાઓ એકબીજાને ખાલી જગ્યા કાપતા? તો કાટખૂણે કાપતા. 5. સિંધુ ખીણ સભ્યતાના નગરોમાં જાહેર રસ્તાઓ પર ખાલી જગ્યાની વ્યવસ્થા હતી? તો રાત્રિ પ્રકાશની. 6. મોહેંજો-દડોના ખાલી જગ્યામાં ઉતરવા માટે બંને બાજુએ પગથિયાની વ્યવસ્થા હતી? તો સ્નાનાખંડમાં ઉતરવા. 7. મોહેંજો-દડોમાંથી મળી આવેલ સ્તંભવાળા મકાનને ખાલી જગ્યાની ઓળખ આપવામાં આવે છે? તો સભાગૃહને.
9. લોથલ અમદાવાદ જિલ્લાના ખાલી જગ્યા તાલુકામાં આવેલું છે, તો ધોળકા તાલુકામાં. 9. લોથલ પ્રાચીન સમયનું એક સમૃદ્ધ ખાલી જગ્યા હતું, તો બંદર હતું. 10. લોથલમાંથી ખાલી જગ્યા બનાવવાની ફેક્ટરી મળી આવેલ છે, તો મણકા બનાવવાની. 11. કાલીબંગનમાં ખાલી જગ્યાના ઓજારોનું નિર્માણ થયું હતું, તો તાંબાના. 12. સિંધુ ખીણ સભ્યતાનું ખાલી જગ્યામાં ઇજનેરોની બુદ્ધિમત્તા અને કારીગરોની કલાશક્તિનું અદ્ભુત પ્રતિબિંબ પડે છે, તો નગર આયોજનમાં. 13. ધોળાવીરા કચ્છ જિલ્લામાં ખાલી જગ્યા તાલુકામાં આવેલું છે, તો ભચાઉ તાલુકામાં. 14. ઋગ્વેદ ખાલી જગ્યા ભાષામાં લખાયેલ છે, તો સંસ્કૃત ભાષામાં. 15. રોજડી હડપ્પીય સભ્યતાનું સ્થળ ખાલી જગ્યા જિલ્લામાં આવેલું છે, તો રાજકોટ. 16. ઋગ્વેદમાં ખાલી જગ્યા નદીના કિનારે 10 રાજાઓ વચ્ચે થયેલા યુદ્ધનો ઉલ્લેખ છે, તો રાવી નદીના કિનારે. 17. ઋગ્વેદમાં અન્ય પશુઓની સરખામણીમાં ખાલી જગ્યાનો સૌથી વધુ ઉલ્લેખ છે, તો ઘોડાઓનો. 3. નીચેના વિધાનોમાંથી ખરા વિધાનો સામે સાચાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. 1. હડપ્પીય સભ્યતા મિસર સભ્યતાની સમકાલીન માનવામાં આવે છે, તો આ વિધાન ખોટું છે. 2. ધોળાવીરામાં વરસાદના પાણીના સંગ્રહની વ્યવસ્થા હતી, તો આ વિધાન સાચું છે. 3. ધોળાવીરાની નગર રચના બે ભાગમાં વહેંચાયેલ છે, તો આ વિધાન ખોટું છે. 4. વેદ મુખ્યત્વે 7 છે, તો આ વિધાન પણ ખોટું છે. 5. હડપ્પીય સભ્યતાના નગરોની રચના અસમાન જોવા મળે છે, તો આ વિધાન પણ ખોટું છે. 6. હડપ્પીય સભ્યતાને આપણે રોમની સભ્યતા તરીકે પણ ઓળખીએ છીએ, તો આ વિધાન પણ ખોટું છે. 7. હડપ્પીય સભ્યતાની મુખ્ય વિશેષતા તેની આયોજનબદ્ધ મકાન વ્યવસ્થા હતી, તો આ વિધાન સાચું છે. 8. હડપ્પીય સભ્યતાના મકાનો 1 અને 2 માળના હતા, તો આ વિધાન સાચું છે. 9. હડપ્પીય સભ્યતાનું સમગ્ર નગર ચોરસ કે લંબચોરસ વિભાગોમાં વહેંચાયેલું હતું, તો આ વિધાન સાચું છે. 10. કાલીબંગનમાં એક જાહેર સ્નાનાગાર મળી આવ્યું છે, તો આ વિધાન ખોટું છે. 11. સિંધુ સભ્યતાના લોકોના આભૂષણો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી બનાવવામાં આવતા, તો આ વિધાન સાચું છે. 12. સિંધુ ખીણ સભ્યતાના લોકોએ પોતાના બાળકો માટે રમકડા બનાવ્યા હતા, તો આ વિધાન સાચું છે. 13. ઋગ્વેદમાં પ્રકૃતિની પૂજાના ઉલ્લેખો જોવા મળતા નથી, તો આ વિધાન ખોટું છે. 14. ઋગ્વેદકાલીન અર્થવ્યવસ્થાના પ્રારંભિક ચરણમાં કૃષિ મુખ્ય હતી, તો આ વિધાન ખોટું છે. પ્રશ્ન 4. બંધ બેસતા જોડકા જોડો, ઉત્તરના ખાનામાં વિભાગ બનો ક્રમાંક લખો. તો 1. ભાગા તળાવ, તો કીમ નદી. 2. હડપ્પા, તો પંજાબ, પાકિસ્તાન. 3. કાલીબંગાન, તો રાજસ્થાન. 4. ધોળાવીરા, તો કચ્છ.
2. ધોળાવીરા તો વરસાદી પાણીનું સંગ્રહ સ્થાન. લોથલ તો સિંધુ ખીણ સભ્યતાનું વેપારી બંદર. કાલીબંગન તો હડપ્પીય સભ્યતાનું કૃષિ મથક. મોહેંજો-દડો તો સ્નાનાગાર. પ્રશ્ન 5, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન 1, વિશ્વની મહાન સભ્યતાના દર્શન કયા કયા દેશમાં થાય છે? તો વિશ્વની મહાન સભ્યતાના દર્શન ઇજિપ્ત, મેસોપોટેમિયા, ભારત, ચીન, રોમ જેવા દેશોમાં થાય છે. 2. હડપ્પીય સભ્યતાના કયા કયા સ્થળોનો સમાવેશ થાય છે? તો હડપ્પીય સભ્યતામાં હડપ્પા, મોહેંજો-દડો, લોથલ, ધોળાવીરા, કાલીબંગાન, રાખીગઢા વગેરે સ્થળોનો સમાવેશ થાય છે. 3. હડપ્પીય સભ્યતામાં મકાન ક્યાં બાંધવામાં આવતા, શા માટે? તો પૂર અને ભેજથી બચવા માટે મકાન ઊંચે બાંધવામાં આવતા. 4. હડપ્પીય સભ્યતામાં શહેરોનું આયોજન કેવી રીતે કરવામાં આવતું? તો સમગ્ર નગર ચોરસ અને લંબચોરસ વિભાગમાં વહેંચાઈ જાય એવી રીતે કરવામાં આવતું. 5. સિંધુ ખીણની સંસ્કૃતિની સૌથી વિશિષ્ટ બાબત કઈ હતી? તો તેમાં સુવ્યવસ્થિત અને આયોજિત નગર રચના હતી. પ્રશ્ન 6, સિંધુ ખીણની સંસ્કૃતિને શાથી નગર પ્રધાન સંસ્કૃતિ કહી શકાય? તો મોહેંજો-દડો અને હડપ્પા એવા બે નગરો હોવાથી સિંધુ ખીણની સંસ્કૃતિને નગર સંસ્કૃતિ, સોરી, નગર પ્રધાન સંસ્કૃતિ કહી શકાય. 7. સિંધુ ખીણની સંસ્કૃતિનું ગૌરવ લઈ શકાય એવું વિશિષ્ટ લક્ષણ કયું હતું? તો સિંધુ ખીણની સંસ્કૃતિનું ગૌરવ લઈ શકાય એવું વિશિષ્ટ લક્ષણ તેની ભૂગર્ભ ગટર યોજના હતી. 8. એક વિશાળ સ્નાનાગારના અવશેષો કયા નગરમાંથી મળી આવ્યા છે? તો એક વિશાળ સ્નાનાગારના અવશેષો મોહેંજો-દડોમાંથી મળી આવ્યા છે. 9. સિંધુ ખીણની સંસ્કૃતિનું નગર આયોજન કેવું હતું? તો સિંધુ ખીણની સંસ્કૃતિનું નગર આયોજન સુવ્યવસ્થિત, સુસંકલિત અને ઉત્તમ ઇજનેરી કલા કૌશલ્યવાળું હતું. 10. લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું મોટું બંદર હશે એમ શાથી કહી શકાય? તો લોથલના કિનારેથી હોડીઓ અને વહાણો ઊભા રાખવાની લંગર એટલે કે ગોદી મળી આવી હતી, તેથી કહી શકાય કે લોથલ સિંધુ ખીણની સંસ્કૃતિનું મોટું બંદર હશે. 11. પુરાતત્વીય સ્થળ હડપ્પા ક્યાં આવેલું છે? તો પુરાતત્વીય સ્થળ હડપ્પા પાકિસ્તાનના પંજાબ પ્રાંતના મોન્ટેગોમરી જિલ્લામાં આવેલું છે. 12. હડપ્પા નગરની મુખ્ય વિશેષતા કઈ હતી? તો હડપ્પા નગરની મુખ્ય વિશેષતા તેના અન્ન ભંડારો હતી. 13. લોથલમાં બંદરોનો કયો પુરાવો મળ્યો છે? તો લોથલમાં ઈંટોનું બનેલ એક માળખું મળી આવ્યું છે, જે બંદર હોવાનો પુરાવો છે. 14. ધોળાવીરા નગરની મુખ્ય વિશેષતા કઈ હતી? તો તેમાં વરસાદના પાણીનો સંગ્રહ કરવાની વ્યવસ્થા અને સ્ટેડિયમ હતા. 15. કયા અવશેષોને આધારે કહી શકાય કે કાલીબંગન હડપ્પીય સભ્યતાનું કૃષિ ક્રાંતિનું મથક હતું? તો ખેડેલા ખેતરો અને તાંબાના અવશેષો મળી આવ્યા છે, જે કૃષિ ક્રાંતિની વિશેષતા બતાવે છે. પ્રશ્ન 16. સિંધુ ખીણની સભ્યતાનું નગર આયોજન કઈ કઈ બાબતોનું અદ્ભુત પ્રતિબિંબ પાડે છે? તો તે વખતની નગર રચના, ઇજનેરોની બુદ્ધિમત્તા અને કારીગરોની કલાશક્તિનું પ્રતિબિંબ પાડે છે. 17. સિંધુ ખીણની સભ્યતાના લોકોના ખોરાકમાં કઈ વસ્તુઓનો સમાવેશ થતો? તો સિંધુ ખીણની સભ્યતાના લોકોના ખોરાકમાં ઘઉં, જવ, બાજરી, વટાણા, તલ, ખજૂર, દૂધ, માછલી વગેરે વસ્તુઓનો સમાવેશ થતો.
18. સિંધુ ખીણની સભ્યતાના પુરુષો કેવા પોશાક પહેરતા હતા? તો પુરુષો બે કપડાં પહેરતા, કમરથી નીચે ધોતી જેવું અને ઉપરના ભાગમાં ઉપવસ્ત્ર, ડાબા ખભાથી જમણા ખભા નીચે વીંટતા. 19. સિંધુ ખીણની સભ્યતાના લોકો શેમાંથી આભૂષણો બનાવતા? તો સોના, ચાંદી અને કિંમતી પથ્થરોમાંથી. 20. સિંધુ ખીણની સભ્યતાના લોકો શેમાંથી વાસણ બનાવતા? તો માટી, તાંબુ અને કોસામાંથી સિંધુ ખીણની સભ્યતાના લોકો વાસણ બનાવતા. 21. સિંધુ ખીણની સભ્યતાના લોકો એ પોતાના બાળકો માટે કયા કયા રમકડા બનાવ્યા હતા? તો પંખી આકારની સિસોટી, ઘૂઘરા, ગોળ લખોટી તેમજ પશુ પંખી અને સ્ત્રી આકારના રમકડા બનાવતા. 22. વેદ કેટલા છે? કયા કયા? તો વેદ ચાર છે: ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ. 23. ઋગ્વેદમાંથી આર્યોના જીવન વિશે કઈ કઈ માહિતી મળે છે? તો સામાજિક, આર્થિક અને ધાર્મિક માહિતી મળે છે. 14. ઋગ્વેદમાંથી કઈ કઈ રાજકીય સંસ્થાઓની માહિતી મળે છે? તો ઋગ્વેદમાંથી ગણ, સભા અને સમિતિ નામની રાજકીય સંસ્થાઓની માહિતી મળે છે. 25. કઈ કઈ વિદુષીઓએ ઋગ્વેદની ઋચાઓ રચી હતી? તો અપાલા, લોપામુદ્રા, ઘોષા જેવી વિદુષીઓએ ઋગ્વેદની ઋચાઓ રચી હતી. 26. ઋગ્વેદમાં દર્શાવેલી સમિતિ કયા કયા કાર્યો કરતી હતી? તો રાજ્યના મહત્વના પ્રશ્નો તેમજ ન્યાય આપવા જેવા કાર્યો ઋગ્વેદમાં દર્શાવેલી સમિતિઓ કરતી હતી. પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર ટૂંકમાં લખો. 1. હડપ્પીય સભ્યતાના નગરના રસ્તાઓનો પરિચય આપો. તો રસ્તાઓ સગવડતાવાળા હતા. શહેરના રાજમાર્ગો ઉત્તરથી દક્ષિણ અને બીજા પૂર્વથી પશ્ચિમ જતા. મુખ્ય માર્ગની સમાંતરે શેરીઓ હતી. રસ્તાઓ એકબીજાને કાટખૂણે મળતા. આખું નગર ચોરસ અને લંબચોરસ વિભાગમાં વહેંચાયેલું જોવા મળતું. પ્રશ્ન 2. હડપ્પીય પ્રજાની સર્જન શક્તિ અને કલા કારીગરી રમકડામાં વ્યક્ત થાય છે, આ વિધાન સમજાવો. તો મળી આવેલ રમકડા પરથી આ બાબત સિદ્ધ થાય છે કે તે સમયના લોકો બાળપ્રેમી હશે. બાળકો માટેના વિવિધ રમકડા બનાવતા હતા. તેમાં પંખી આકારની સિસોટીઓ, ઘૂઘરા, ગાડા, લખોટી, પશુ પંખી અને સ્ત્રી પુરુષોના આકારના રમકડા વગેરે તેમની સર્જન શક્તિ અને કલા કારીગરી દર્શાવે છે. પ્રશ્ન 3. સિંધુ ખીણની સંસ્કૃતિના નગરોના મકાનોમાં કઈ કઈ વિશેષતાઓ હતી? તો નદીના પૂર અને ભેજથી બચવા મકાનો ઊંચા ઓટલા પર બાંધવામાં આવેલા. શ્રીમંતોના મકાન બે માળના હતા. મકાનના દરવાજા મુખ્ય રસ્તા પર ખુલવાને બદલે નાની શેરીઓમાં ખુલતા. આમ આ વિશેષતાઓ જોવા મળતી. 4. હડપ્પીય સભ્યતાના લોકોનું આર્થિક જીવન કેવું હતું? તો તેઓ ખેતી અને પશુપાલન કરી પોતાનું જીવન ગુજારતા. ઘઉં, જવ, બાજરી, તલ, સરસવ જેવા પાકોની ખેતી કરવામાં આવતી. આ સમયે હડપ્પા સુતરાઉ કાપડ માટે પ્રખ્યાત હતું. મેસોપોટેમિયા અને ઇજિપ્ત સુધી તેની નિકાસ કરવામાં આવતી. આમ તેમનું જીવન ખેતી, પશુપાલન, માટીકામ, ધાતુકામ, શિલ્પકલા જેવા વ્યવસાય ઉપર આધારિત હતું. 5. ગુજરાતમાંથી હડપ્પીય સભ્યતાના કયા કયા સ્થળો મળી આવ્યા છે? તો જામનગર જિલ્લાના લાખાબાવળ અને આમળા, ભરૂચ જિલ્લામાં કીમ નદી કિનારે ભાગા તળાવ, કચ્છ જિલ્લામાં દેશલપર, સુરકોટડા અને ધોળાવીરા, સુરેન્દ્રનગર જિલ્લામાં રંગપુર, અમદાવાદમાં લોથલ અને રાજકોટમાં રોજડીનો સમાવેશ થાય છે. 6.
હડપ્પીય સભ્યતાના સ્ત્રી પુરુષો કયા કયા આભૂષણો પહેરતા? તો સ્ત્રી પુરુષો કંઠહાર, હાથમાં વીંટી અને કાંડામાં કડા પહેરતા. સ્ત્રીઓ મોટે ભાગે હાથમાં બંગડીઓ, કાનમાં કુંડળ, કેડે કંદોરો અને પગમાં ઝાંઝર જેવા આભૂષણો પહેરતા હતા. પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. 1. ટૂંક નોંધ લખો. લોથલ. તો લોથલ અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકામાં ભોગાવો નદી કિનારે આવેલું છે. તે એક પ્રાચીન બંદર અને વેપારી મથક હશે એમ માનવામાં આવે છે. અહીં એક માળખું મળી આવેલ છે, જે પરથી તેને લંગર કહી શકાય. આ ઉપરાંત લોથલમાં વખારો અને મણકા બનાવવાની ફેક્ટરી પણ મળી આવેલ છે. લોથલ આંતરરાષ્ટ્રીય વેપારી બંદર અને મથક હશે. 2. હડપ્પીય સભ્યતાની નગર રચના. તો નગરોની રચના એક સમાન હતી. પૂર્વ દિશામાં સામાન્ય પ્રજા અને પશ્ચિમ દિશાએ કિલ્લાઓ હતા. તેની ફરતે કોટ બાંધવામાં આવ્યા હતા. મકાન બાંધવા ઈંટોનો ઉપયોગ થયેલો છે. મકાન ઊંચા ઓટલા પર બાંધવામાં આવતા. મકાનના દરવાજા મુખ્ય રસ્તાઓને બદલે શેરીઓમાં ખુલતા. દિયાબત્તીની સગવડ જાહેર રસ્તા પર હતી. શેરીઓનું આયોજન એવી રીતે કરવામાં આવતું કે સમગ્ર નગર ચોરસ અને લંબચોરસ વહેંચાતું હતું. નગરોમાં ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા હતી. તો બાળ દોસ્તો, જો આપને મારો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વિડીયો. મારો વિડીયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.